સારી દશામાં ધૂણ તે ભાઈ અહીંયા તો માર્કેટ બેહી ગઈ, આખું ગામ પૈયે લાગે લાઈનમાં. એનો ઘરવાળો સેટો ઊભો ઊભો જોઈ. એટલે ઓલે બધે શરમાય, ઓલા કે છે આ દશામાં તારા ઘરે આવી હશે ને તું તો પૈયે લાગતો નથી. એલા પણ કે છે મારી દશામાં છે, મારી ઘરવાળી છે. એલા કે છે તારી ઘરવાળી અટાણા નહીં, અટાણા તેને દશામાં પૈણમાં આવ્યા છે, બધાને દર્શન દે છે, બધાને વસન દે છે, તું જાની પાસે. તે આખા ગામે શરમાવ્યો તો બિચારો ગયો હરવર પાસે. એમ બોલી બાઈને વધારે અવતાર આવ્યો, ખમા મોરાગઢ વાળી દશામાં બોલવું. એટલે ઓને ખબર પડી ગઈ કે મારો દીકરો હેરો હેરો થતો મારી પાસે જ આવે છે. એટલે દેવ વધારે દશામાં પૈણમાં આવ્યા. એટલે પાહા જઈને એ પગે લાગવાનું કર્યું ને એટલે માતાજી ત્રણ તાલે મંડી રમવા હો. કઈ માંગ માંગ મારા દીકરા માંગ, હું આજ મોરાગઢની દિશામાં બોલું, મારા દીકરા આજ માંગ ને તું માંગી દઉં. એટલે એના ઘરવાળાએ કીધું માડી તમે તો હમીરા હાથ દ્યો છો, માડી તમે કોઈ દી સમજો તમારા બોલ કોઈ દી હેઠા ન પડે, પણ માડી તમે વસન દ્યો એક. કઈ માંગ મારા દીકરા તું દઈ વસન દઉં, કઈ માડી છૂટા છેડાનું કંઈક કરી દો ગમે એમ કરીને. તો કઈ તો આજે નહીં થાય ને કાલે નહીં. ગર લઈ લીધો બચારા. અને આ બાયું ઓહો અટાણતા ઈષ્ટામાં પ્રેમ કરે છે, ઓહો આપણે એમ થાય કે મારું દીકરો ઓડો ક્યાંક ગારાની ગોણે ગરી ન જાય થારું. એવો ઈષ્ટામાં ફિલ્ટરમાં ફોટો પાણે જાણી રાજાનો કુંવર આવેલો હતો, ઘરે મારો દીકરો રામબાવરી એમ કૂબો કર્યો હોય. ઓલી પ્રેમ કરીને ત્યાં જાય ને તો મકાન જોઈતા કે આપણે ઓલી એની બાઈ ઘરવાળીએ ઠપકો દીધો, ઈ કે તમારે મકાન, ઈ કે મારે તારી સિવાય કાંઈ છે નહીં. એટલે ઓને એમ થયું કે આ મને બહુ અગાઢ પ્રેમ કરે છે. નહીં કે આ જિંદગીમાં મારે તારી સિવાય કાંઈ છે નહીં. એટલે આ પૈણી ગયા ને તો ઓલી મકાન ભાડે રાખ્યું. એટલે પછી ઓને કીધું હે તું તો હા લુખો છો, ઈ કે તારે નહીં મકાન નહીં કાંઈ. ઈ કે હું તને પહેલેથી કહેતો નતો મારે તારી સિવાય, તું સમજતી નહોતી, બાકી મેં તો તને પહેલા જ કીધું મારે તારી સિવાય કાંઈ છે નહીં. અને પાછો ગીત ગાય, અરે તું કહેતી હતી સાહેબો મારો તું ચૂડી તું ચાંદલો, અરે હું ઢળકતી ઢેલવા લીડા તું માની ઘર મોરલો, હું બોલું મન બોલવા દેજે, તારા કીધેલા કેવા દેજે, સાંભળજે તું એકલી આવજે મળવા. એક આ કેદાન ગઢવીએ ગાયું. આમ કરી કરીને ઓલીને બાટલા સડે મોરા પડવા જ નહોતી દીધા. આખો દી બસરો કડિયા કામ કરે. તા તો ઓલી 5 વાગે કે મારે બેલેન્સ પતી ગયું, તો કે પણ ઉપાડ દેતા નથી, તો કે મારે આજે કેમ વાત કરવી? મેં કીધું ધીરી રે, આ ગમન્યાથી વ્યાજવા આવી છે, આખું ઘર હપ્તા ફરશે મોરી પડીમાં.
બિચારે બહુ પ્રેમ કર્યો. માતાજી નામ હો. હું તને મેલડી માના આમ ખાવ છે ને, પપ્પા આજે ખારા થઈ ગયા. મેં કીધું પપ્પા ખારા થઈ જાય, બસારો હપ્તા ભરે છે. તા તો ઓલો ગીત કે એ વરને ઝરી ફરેલા સાફારે એને સોટાળી બંદૂક. મેં કીધું ન્યા પંખા વગરની સાયકલ છે, સોટાળી બંદૂકની કરવામાં આખું ઘર ન્યા ઉંદરડા ગરાફાઓ ખાઈને ચીમાડા સાંડી ગયા છે, મરીમાં આ તારો બાપ. અને એવો આ તૂટક પ્રેમ છે ભાઈ. એ પ્રેમ કર્યો સાહેબ પદ્માવતીએ. અટાણ પદ્માવતીનું દુવો આવ્યો બસારે ઈમાં રોજ ગાય, પણ પદ્મા પદ્મા જોને તારો પ્રીતમ, અરે રે આજ હિરણની જોને હદ માર્યો. આવા દુઆ ગાય ગયા ને ઓલે બિચારીને આમ જોવું ભૂકા કાઢ નાખ્યા. પછી સમૂહ લગ્નમાં લગ્ન ગોઠવ. હમણાં એના છૂટા છેડા થયા, એના હમણાં છૂટા છેડા થયા તો કઈ કરિયાવર, તો કઈ કરિયાવર આપણે ક્યાં ઘરે પડીને, તો કે એ તો કઈ સમૂહનું હતું, ભૂસાનું હતું, શેટી ભાંગી ગઈ છે. તે ઓલી છોકરી કે નહીં બીજી લઈ ગયો, છૂટા છેડા કર્યા લગ્નમાં નો લીધી તો ઓલા છોકરાના બાપા છૂટા છેડા નવી લઈ દેવી પડી. આવી દિશા. એ ઓલા દેશના તો પૈસા લે, પછી આપણે ઓલું આણું વરાવ એને પૈસા લે. અને દીકરીઓને તો ત્યાંથી અહીંયા ફોનમાં કે એની મમ્મી અહીં બટેટાનું શાક કર્યું ને તો એની માને ફોન કરે, મમ્મી આજે બટેટાનું શાક કર્યું. મેં કે આ તમારો બાપ ઘર નહીં બાંધે. એ તમે તમારી હાહુને માં માની લ્યો. આ હાહુને જેટલું માં માની લે ને બાપા એના ઘરે રિહામણા નહીં હોય. આ હાહુને બસારીને તમે ને કહું ભૂકા કાઢી નાખ્યા, ઈમાં વધારે રિહામણા થયા. એ આપણા આપણા ઘરવાળાને ભગવાન માની લ્યો, કાંઈ નહીં થાય. ઓલા પીપળો જઈને ન્યા દોરા બાંધ્યા, ન્યા વડ પૂજન કર્યા. પીપળા પૂજે કોઈ દી ધણી હિરકો રહી. હારી સાન હવારમાં નાસ્તો કરી દો, ડોહી આખો દી તમે કહો ટમેટા જેવો રહે. હવારમાં ઓલો ટિફિન વગરનો જાય ને હવાર આવે ને તો એવો લવઠાઈ ગયેલો થઈ ગયો હોય. હમણાં એક બેને કીધું, હે કે તમે મને એટલો બધો પ્રેમ કરો? તો કે હા, હું તારી વગર નહીં જીવી શકું. તો કે તમે મને એટલો બધો પ્રેમ કરો? નહીં કે હું તારી વગર જીવી નહીં શકું. તો કે હું મરી જાઉં તમે શું કરો? તો કે તું મરી જા તો હું ગાંડો થઈ જાઉં. તો કે તમે બીજી બાઈ કરો? તો કે પછી ગાંડા ગમે કરે. ગાંડી થોડું નક્કી પછી બીજી.
હમણાં એક ભાઈ છે ને એટલો બધો પ્રેમ કરતો હતો, એને હગાઈ થઈ ગઈ ને તો એને કીધું, મને તો તું છે ને ચામાંય તું દેખા, રોટલીમાંય તું દેખા, મને તો તારી વગર રોટલી ભાવતી નથી. એક છોકરું થઈ ગયું ને 5 વર્ષના વાણા વાઈ ગયા ને રોટલીમાં આવ્યો વાળ. એટલે મને કીધું, એ તને દેખાતું નથી, આ તારો બાપ ઈ કે રોટલામાં વાળ છે. ઈ કે હે? તો કે હા, તઈ તો તમે ગીત ગાતા હતા તેરી કાલી કાલી ઝુલ્ફે મેં, અટાણા એક વાળમાં આવું કરો છો? ઈ કે મળદના દીકરા, પ્રેમ હોય તો માણા અંબોડા ગરકી જાય, એક વાળમાં હું રાડ્યો સીડ્યો છું. એટલે હવે આ મારી વાણીને વિરામ આપું છું. જીસ ચમન મેં ન હોય માલી વો ચમન કિસ કામ કા. એટલે આ ભાઈની એક ફરમાઈશ છે, જો ભૂલી ગયો હું, જીવણ બાપાનું ભજન છે, દોરંગા ફેરાનો બે, તો મારે ગોતવા છો કેટલાક છે. આ ભજનની અંદર હિસાબ કરવો પડ્યો છે. દાદા જીવણે કીધું દોરંગા ભેગા નો બે, પણ હારો માણસ કોક જોડો થાય ને મને તો દોરંગામાં કેમ કરવું? બીજલ બાપાએ કીધું કે બાપુ કોલસાને ઉજળો કરતા બગાડ્યા ઉલટાના ચોખા નીર, ઈ રાંકની હારે હાલ્યો જાય નક્કી નીસ કે નક્કી બિગાડ્યા બીજલા. ઓલો કોલસો છે ને ઈ પાણીમાં બસારા ધોઈ અને એને એમ કે ધોરો ચોખ્ખો કરી નાખી, તે પીધા જેવું પાણી હતું ને એ બગાડ્યું. એટલે બીજલ બાપાએ કીધું કે બાપુ કોલસાને ઉજળો કરતા એ બગાડ્યા ઉલટાના ચોખા નીર, આ રાંકની હારે હાલ્યો જાય નીસ કે બાપુ નક્કી બગાડ્યા બીજલા. સાહેબ, એવા માણસનો સંગ કરવાથી તમારી આ જે કાંઈ જે છે ને મનના ભ્રમ એ નહીં થાય. જો નિર્મળ થવું હોય તો આ ગતની ગંગા, ગતની ગંગા કહેતા મેઘવાળ સમાજને ગતની ગંગા કીધી સાહેબ. પાલન દાદાએ પણ આપણી સમાજને ગતની ગંગા કીધી. આપણે આજે બાબા સાહેબની જે કાંઈ જન્મ જયંતિ નિમિત્તે હું તમે મળ્યા છીએ સાહેબ, આપણી વચ્ચે ગોપાલભાઈ છે સાહેબ, સરદાર સાહેબ જેને લોખંડી પુરુષ કહેવાના, લોખંડી પુરુષ કોઈને ખબર જ નથી હું કામ લોખંડી પુરુષ કહેવાના નહીં સાહેબ. આપણે બધે એમના બિરદમાન આપી દીધું, પણ સાહેબ અત્યારે એક ખાલી ઘરે જઈને કેવું હોય ને કે આ બંધારણ અમલમાં આવે છે ને કાલે આમ કરવાનું, તોય ઠાઠા ભાંગી નાખે. અને ભાવનગર મહારાજાને પેલા જઈને વલ્લભભાઈ સરદારે જઈને કીધું તો બાપુ લોકશાહી આવે છે, બંધારણ અમલમાં આવે છે. અને ભાવનગર રાજાએ પેલું રજવાડું ખાલી કર્યું હતું સાહેબ, એટલે એને લોખંડી પુરુષ કહેવાના સાહેબ. કોઈ નહોતા ગયા હો, પેલા વલ્લભભાઈ સરદાર ગયા હતા. અને એને આ બંધારણમાં આની કમિટી હતી અને આ લોકોએ તેથી બધે સાથ આપ્યો ને આપણી હારે રહ્યા. અટાણા જેટલા મનુવાદી છે ને દેખાવના હારે રહી, બાકી પૂંછડા ફાંકી નાખ્યા ભાઈ ગોપાલભાઈ, દિલથી હારે નથી એમ. ઓય આમ અમે જઈએ એટલે કે ઓહો મારો વિહામો આવ્યો, એ મારો મનસુખભાઈ આવ્યો, પાહો ફરી જાય ને એટલે એવા ભડો કાપતા હોય જાણે કુવાડે કાપ્યા હોય, વાહો વરાય નહીં.
એટલે કવિ કાગ બાપુએ કીધું, બાપુ જેને ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે, પણ ઓલી આવડી હોય અલબેલી બાપુ કોઈ ન પૂછે કાગડા. એમ સાહેબ આ જગતમાં જેની જેની વાતો થતી હોય ને તો બિસારા તેલમાં તળાઈ ગયા હોય, એ જેને ભઠ્ઠીઓમાં નાખી દીધા હોય ને એની સુગંધ ફેલાય. ઓલી આવડ રોડ માથે પીળી ભપકો ભરી હોય, પણ કવિ કાગ કે બાપા કોઈએ ભાવ જ પૂછ્યો નહીં. એમ આ સમાજની અંદર જેને જેને બલિદાનો દીધા છે એની જ આ જગતમાં વાતો કરવી, નકર અમે ને ભાઈ કોઈ હડકાયું કૂતરું કરડ્યું નથી કે અમારા તમારે ત્યાં વાતો કરવી પડે. અને હું એવો એક વ્યક્તિ છું કે લગભગ હમણાં એક ઓલા બેને ફોન કર્યો હતો, ઓલા બ્રાહ્મણ હતા, એ કે મનસુખભાઈ તમારી સમાજનો છોકરો અમારી બાઈને ઉપાડી ગયો. મેં ભલે ઉપાડી ગયો, હમણાં એનું બહરો પાડી દઉં. એમાં એવું એને બોલો, એને મારી માં ભરોસો કર્યો તો મારી માં ભરોસો કર્યો તો મારે ભરોસાને ભોટક ન લાગવા દેવાય, નકર તો નાઈટમાં તો વધારે ખેંચે. કેમ કે નીતિમત્તા એક એવું સાધન છે સાહેબ કે હગો બાપ હોય તો હાસુ કહી દેવાય, અને હાસુ કહી દે ની હાડ હાડ બહુ થાય ભાઈ. હાસુ નહીં બોલવાનું, હાસુ બોલ્યો એટલે મરી ગયો. જેટલા આપણે ગોપાલભાઈ યુટ્યુબમાં બોલે તો બાટી બોલાવે એટલે વધારે થાય. જેટલા જેટલા સાચું બોલ્યા ને બાપા એના જગતમાં પીછાઈ જવાનો વારો આવ્યો. પણ બાબા સાહેબ આંબેડકરે મને તમને રાજા બનાવ્યા. આપણે અત્યારે હજી અમુક અમુક ગામડેમાં આપણે શેટા બિહાડે છે, હજી દાઢીઓ કરી દેતા, પણ અમારે હારી દાઢીઓ એવી ઉગન, હારા છોકરા એવી બાગડા જેવી દાઢીઓ રાખે છે. કાંઈક તો એમ જ હોરી ઉપડી છે. મોવારે કારા ભડકા જેવા નીકળે, મારું દીકરું નો પાણી પાવતો. મેં કીધું આ તો આવા તો ગમે ને ઉગે નહીં, એવા અમારા મોવારા ઉગે છે, એટલે અડધા કાપવામાં ના પાડે છે. મેં કીધું ભાઈ હવે દલિતોની બ્લેડ અલગ આવશે, એસસી એસટી ઓબીસી ની બ્લેડ અલગ આવશે, એના વાણંદ જુદા ગોતવા જો ડહડે એવા. મોવારેમાંય ડેરો થયો. એ આપણા મહાણે જુદા, તમે વિચાર તો કરો, સામઠેનું મહાણ જુદું, દેવી પૂજકનું જુદું, બધાના મહાણે જુદા. આ દેશમાં કેમ ક્રાંતિ લઈ આવી, મરી ગયા આમ નામ. એ માતાજીના ભાગલા પડ્યા, જેવી નાય તેવી દેવીઓ દીધી. ખોડિયારમાં નવઘણના ફાલે બેઠી કે મારા નવઘણ જાહલની વારે જા, જો આગલા પગે પાણી ઉડાડું ને વાહેલા પગે થોડી ઉડાડું ને તો માનજે તારી ખોડિયાર વરુડી બોલી હતી. માતાજી ભેગા ગયા ને પાણી ઉડાડ્યું ધૂળી ઉડાડી. પછી ભાવનગર નરેશના ફાલે બેઠા, હારી કોમ ગોતી પૈસા વાળી.
નરેશને કીધું ભાવનગર જા, મારા નરેશ પાછું વારીને જોતો નહીં. પાછું વારીને જોયું તો મારા રાજપરા રોકાઈ ગયા. અટાણ નરેશ પટેલના ફાલે બેઠા. સીધું ખોડલ ધામ બની ગયો. અમારે ત્યાં ખોડિયારમાં છે ગોખલોય હારો થતો નથી. આખું કુટુંબ લાપસી કરી કરીને મરી ગયા. મેં કીધું માડી અમે ને મેલડી ને કાળકા ને એવી દીધી એટલે તેલમાં મોથા પરબારા. અને અમારે ઘરે ખાવા ખીચડીનું હોય સીધો 500 નો તાવો જ માને. મેં કીધું માડી અમારે હારી દેવ રાખવી પણ મેર ખાતો નથી. અમારા હુરાપુરા વહિરા હોય, કોઈ વાતે જાગે નહીં. અમારા સૈતર મહિનો હાલે ને બહુ માંડવા કર્યા. અમારો હુરો પૂરો ધૂણ ભૂંડાય નો, કેમ કે અમારા બધા ખાઈ ખાઈને વહરાઈના મર્યા હોય. અને અમારો હુરો પૂરો જાગે એટલે કોઈના બાપ કીધે વાર્યો વરે, લગભગ તો માથા તૂટન 307 જ થાય. હમણાં બાઈ દાદા માથા તોડી નાખ્યા. રાવણદેવની જામીન દેવા પડી કે ભાઈ ડાકલા વગાડવા જાને અમારી નાઈટમાં તો જામીન બામીન લઈને જઈએ. હમણાં ઓલો રાવણદેવ કાંઈક હમણાં સિનારમાં પકડાણો કાલે. ઓલો કયો નામ છે, કાલના જ છે, ઓલા યુટ્યુબમાં ફેસબુકમાં આવ્યું છે. એ હા, કંઈક ડાકલા આજે જ એક અમારા કાર્યક્રમનો ભૂવો ક્યાં ગામનો, આજે જ મેં અટાણ વિડીયો ચડાવ્યો છે. હા, કાર્યક્રમનો ભૂવો સપટી નાખી, છોકરી મગજમાં બેહી ગઈ, બીજું વસન નાખ્યું. મારી ઓલા મેલ પડતા નાનો ઉપાડ લેવાનું થાય તો માતાજી વસન દીધું કે મારા ભુવા જા, તારી કારકા ભેગી હાલું. પણ હા, ભૌતિક રાવણ દેવ અટાણીનો વિડીયો ચડાવ્યો છે. હવે તો સારું કર્યું, છોકરી બિચારી 21 વર્ષની છે. જો 16 વર્ષની હોત ને તો જામીન મળત નહીં. કેમ કે બંધારણમાં બાબા સાહેબે 18 વર્ષની દીકરીને સ્વતંત્ર અધિકાર આપ્યો. જો 16 વર્ષ હોય, ભાઈ ઘડીક વાર વાતો ન કરતા, નકર મારે છે ને આ એકા બાજુ બાજુ જાય. હું વાતો કરવા વાળો છું, તમે વાતો કરો ને એટલે મને ડિસ્ટર્બ થાય. એક ગામ હતું ને એક બાપુ હતા, બિચારા રામાયણની વાતો કરે. ગામ બિચારું ભોરું, એટલે આખું ગામ છે ને બાપુ સપ્તાહ વાંચે એટલે બેહી જાય આખું ગામ આમ હકડાટ, તમે બેઠા ને એમ બેઠા. ઓલે નક્કી કર્યું મારો દીકરો આ બાવાને કઈ ખબર પડતી નથી ને આખા ગામનું ઓલું બનાવે છે. એમાં મારી જેવો એક બુદ્ધિશાળી હતો ને ઈ ગયો ન્યા. એ આવડી મોટી તમને કહું દાઢી, મોટી જટા. એને કીધું કે બાવો કાંઈ આને ખબર નથી, નથી રામાયણની ખબર, નથી ગીતાજીની ખબર, આખા ગામનો ઉલું બનાવે છે. એને ન્યા જઈને બાપુને પગે લાગ્યું, દંડવત પ્રણામ કર્યો કે ઓહો સંત, તમારી જેવો પરસો કોઈ જ નથી. અને દાઢીનો મોવારો તોડ્યો અને ગામ આખું ઊભું થયું કે અમારા બાપુનો તે મોવારો કેમ તોડ્યો, અમારા સંત સાચા છે. એ કે ભાઈ તમે આને ઓળખી શક્યા નથી, આ એટલા બધા સંતનો પરચો છે, આ મોવારો પેટ્રોલની ટાંકીમાં નાખો તો પેટ્રોલ ન ખૂટે.
ઘઉંની કોઠીમાં નાખો તો ઘઉં નો ખૂટે, ગામથી ઊભું. તે બાપુના દાઢીને તો ખેંચી લીધા, બાપુ રાયડું નાખે તો માથાના ઉપાડ્યા. તે બાપુને મોવારા વગરના કરી નાખ્યા ઠામુકા. કેમ કે ઓલે નક્કી કર્યું કે આ મોવારો નાખો એટલે ઘઉં નહીં ખૂટે. બાપુ કે મેરે કો રહેને દો, રહેને દો. કે બાપુ નહીં, આમાં તો પરચો છે, હવે પેટ્રોલ ના નાખવું પડે. એટલે એને મૂળદાસે કીધું, બાપુ આ લોકના સાગર વિશે નાવથી તરશો નહીં, આ તો દોરંગની દુનિયા, એ આના ધોકા કોઈ કરશો નહીં. એક કામ કરો ને એટલે જગત વખાણ કરે. મેં હમણાં અહીંનો એક વિડીયો મૂક્યો હતો કે આ મોટા કોટડાની અંદર ધર્મ પ્રેમી જનતાએ પધારવા થાય. એમાં એક ભાઈ કોમેન્ટ મારી કે બાબા સાહેબના નામે મનુવાદનો વિચાર કરે. મેં મારો દીકરો થઈ બહુ, પણ ધર્મ ઈ આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે ધર્મ છે. પાલી ભાષામાં ધમ એ ધર્મ જ છે. એનું ગુજરાતી કરો એટલે ધર્મ થઈ જાય, અને ધર્મનું પાલી ભાષા કરો એટલે ધમ થઈ જાય. ધમ એ પણ બુદ્ધ ધમના ચરણમાં, ધમ્મમ શરણમ ગચ્છામી, હું ધમના ચરણમાં જઈ રહ્યો છું તો ધર્મ જ છે. પણ આવડા લોકો બાબા સાહેબનો ઠેકો લઈને નીકળ્યા, તમારો દીકરો બોલવા દેતા નથી, કાંઈ બોલ્યા નથી ને ઉપાડ્યું, ટીલું કરાય નહીં, મોવારા વધારે એમાંથી ટીકા કરે. હવે બોલવા જેવું કાંઈ રહ્યું જ નથી. એટલે તમારો દીકરો જે બોલો હવાર માફી જ માંગવાની કે મારાથી તમારી લાગણી ધો. અને મારી દીકરી લાગણી એ કેવી છે, જડ ભટ દઈને મળે જઈશ. મારા તો હમણાં રખા દાદા મોરી ઉપડી 2000 દેવી પૂજક રોડો સીડ્યા, મનસુખ ગોવિંદ કો જેલમાં ડાલો. મેં કીધું મોજ કરો બાપા, ધબધબાટી. પણ એને નક્કી કરી લીધું કે મારું દીકરું મઢ જવાય નહીં, પોલીસ સ્ટેશન સિવાય આ હાથમાં આવે એવો નથી. બધાય રોડો ચડ્યા. આના હુડીઓ ને બાપા મારી કરી. મેં કીધું તમે નહીં જો. અને એને ખરેખર મને પગે લાગવું જોઈએ. માતાજીને માંડવામાં એટલો હુડીયો ન કરીને એટલો આનંદ ન કર્યો એટલો મારામાં કર્યો. આનો બધાયની ડીપીમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં બધી મનસુખ ગોવિંદનો ફોટો માં ચોકડી મારી દીધી. અમારામાં નહીં હાલે એમ. શિંગડા કર્યા ને એવું કેટલી જાતનું કર્યું. પણ અમે ભાઈ ધૂણ્યાય બહુ. હું મેલડીમાંનો ભૂવો હતો, માથો ઓઢીને ધૂણું, કોઈને ખબર નહીં આ દીકરો અંદર શું કરે છે. મારા બાપુજી ભૂવા હતા, એ ધૂણતા. અમે મહારાષ્ટ્રમાં કામે ગયા, મને યાદ આવી ગયું છે, મને કહ્યું ના ઓલ ભાઈ કહેતા તમારા બાપાને સોહણાનું કહીજો. હવે આપણે ત્યાં ઓલા કાઠિયાવાડી સોહણા પહેરે ને, અમે કોલ્હાપુર ગયા હતા કામે, મારા બાપાને લઈ ગયો હું હારે. હવે એ ઓલો સોહણો ઉરબ પહેરે, કડીએથી ગગો મોગો ને પીંડીએ સપો સાહેબ. હવે ન્યા આવો પહેરવા નહીં, ન્યા ઓલા સડા પહેરે ને માથે પહેરે જફા મરાઠા. મારા બાપુ દૂધ લેવા જાય ડેરીએ, તે ઓલી બાયુ દૂધ ભરવા આવે ને બધી મારા બાપાને જોવા ચડે. મારો બાપુ ઘરે આવીને કે ભાઈ મને ઘરે લઈ જાઓ, અહીંયા મને મંગલ જાદુગરની ગોણે જોવા ચડે છે. મેં કીધું બાપા તમારામાં કાંઈ રમત નથી, રમત આ સોણામાં છે. આ બાયુ બધી વિચારે છે કે મારા દીકરા ભાભા ખાયલું હોય છે કેમાં.
આ માથેથી ગાલે તો ઘરે નહીં, કેડેથી આવડો પોળો, આ પીંડીએ નથી છે ના હેઠેથી ઘરે નહીં. મારું દીકરું ભાભાને ઊભો રાખીને સીવી લીધું કે છે હું આ? એટલે ઓલી બાયુન મરાઠા બધે નક્કી કર્યું કે આપણો ભાભો નાહે ને આપણા હામાં બેહી. તે બિચારા હામાં ખુરશી નાખીને બે, મારા બાપાએ નાવાનું કર્યું બંધ. અઠવાડિયેથી મેં, બાપા હવે કલર બદલ્યો છો, નાઈ લેવાય. તો કે પણ આઘા મરતા નથી, મારે કેમ નાવું? નહીં, રાતે પોતી વરી નાઈ લ્યો, એને ક્યાં ખબર છે. હવારે છે બાપાનો ડ્રેસ બદલી ગયો. તો મેં કસા ચાલે હોય? મેં કીધું બાપા આ સોણો ખેંચવો પડે, તમારો બાપ ત્રણ ચડે, અમારો ડ્રેસ વહમો આવે. એટલે બાપા આવી આ બધી આ ઘડીક વાર તમને મનોરંજન કરાવ્યું, પણ જ્યાં સંતની આ સમાજ એક એવી છે સાહેબ, સંઘર્ષમાંથી મહાન બન્યા. મને તમને અધિકાર દીધો નહીં બાબા, હું જ્યાં વાતો કરું ને એ કોઈ ભગવાનથી કે કોઈ સંતથી કોઈ ગુરુના પ્રતાપે આ બોલાય નહીં. આ દેન સંવિધાનની કે મનન તમને બંધારણમાં અધિકાર આપ્યો. જો હમણાં સુપ્રીમ કોર્ટે કીધું કે સરકાર ઉપર તમારે ટીકા ટિપ્પણી કરવી, કોઈ પત્રકાર માથે ગુનો દાખલ નહીં થાય. નકર તો આપણે પકડીને પૂરી જ દેતા, દિનમાં બોલ્યા નથી, કાંઈ શીશોડામાં નાખ્યો નથી, બસારો ભા કરી ગયા. તો એ તો જેલું થાય તો બોલવું જ પડે જ. પણ સંવિધાન થકી આજે હું તે તમારી હારે વાતો કરી રહ્યો, નકર આપણે તો દલિતોને બોલવાનો અધિકાર નહોતો. આપણે બોલો ને એટલે ગરમ તેલના સિંહા કરીને કાનમાં રેડ્યા. 33 કરોડ દેવતા, 52 વીર, 64 જોગણિયું, કોઈએ આપણો ઉદ્ધાર કર્યો નહીં. મેલડીમાં એ અમારે મારા બાપાને પકડી ગયા, મને પકડી ગયા. મેલડીમાં હતા કોઈએ કીધું નહીં સાહેબ રવા દ્યો, અમારી બહુ પૂજા કરી છે. જામીન દેવા પડ્યા આખા ઘરના, ભૂકા કાઢી નાખ્યા. એટલે આ બધી દેન છે ને બાબા સાહેબની સાહેબ, કેમ કે મને તમને વાણી સ્વતંત્રનો અધિકાર આપ્યો. આપણા બાયું પટિયા પાડીને બેઠી જોતો ખરા કલૈયા કુંવરજી, અને તોય બસારી ઓલી સીતરામાન લેવા ને એમાં ઓલે કપાસિયા ખોઈની ને કઈ ટોલા નહીં પડે. તમારો બાપ બાબા સાહેબની દેન ટોલા આટણ નહીં પડે. શેમ્પુ એવા આવી ગયા, સિલ્કી વાળ. હવે તો ઓલી બાયું તૈયાર થવા 25-25 હજાર રૂપિયા મેકઅપ ના લે છે. મારા બાપાના ને અમારા ઘરે ખાવા ખીચડીની પાવડર નંબર ઠામુકો. આ દેન બાબા સાહેબની. અને આ બસારીઓ દશામાન આવત હોય તો હાંડડી લઈને નીકળે. મારી દશામાની હાંડડી, મેં કઈ માડી આપણે ને હાંડડી આવી હેઠળ. બહુ ભાઈ આપણા બધા અમે ડાકલા વગાડતા ને તો હું દેશી દારૂ નું ગાતો તોય ભુવા ધૂણતા.
એ સાંભળે સાંભળે મારી અઢી કોથળીના વ્યવહારની દેવી, એ મારી ક્યાં વહી ગઈ?
કોઈને ખબર નહીં કે આ દેશી દારૂનું ગાય છે.
પણ મારી કાં તો તારો હાથો કાસો રહી ગયો મારી, નકર મારા ભુવાને કોઈ દી માથું સડે નહીં મારા બાપની દેવી. એ મારી બે જગ્યાએથી પીતી નહીં, નકર ઉલટીનો સંભાવના થાય મારા બાપની દેવી.
તો ઓલા ભુવા કે ખમા, હું દેવી બોલું. આ એક જોયા જેવી વાત છે. આ મેલડીમાં છે ને દેવી પૂજકની દેવ છે. અમે આખું ઘર ધૂણીએ, દેવી પૂજક આપણે ઘરે પાણી પીને તો માતાજી પૂછ્યા વગેરે આવ્યા છે, કેમ થયું હોય છે? મેં એક દી મેલડી માને કીધું, મેં માડી અમારો કાંઈ ગુનો?
આવડા અમારા ઘરે પાણી પીને તમે માડી અમારા પૈણમાં આવો, કંઈક તો કયો.
આવી આપણી દિશા છે ભાઈ, ભૂકા કાઢી નાખ્યા. પણ આ સમાજમાં સંગઠન કરવા માટે થઈને મારું તારું મૂકી દ્યો, ટાંટિયા ખેસ મૂકી દ્યો. આપણે જે મારા તારામાં પડ્યા, માન મોટપમાં પડ્યા, એટલે આપણા વધારે દુખી થઈ છે. જે માણસ એ નેતા એવો ચુનાવો કે જેને સાગર જેવો હોય. આપણા નથી રાજકારણમાં બધા આવે ને પછી શપથ વિધિ લે છે કે હું શપથ ખાઉં છું કે નાત જાતનું ખરાબ કરીશ નહીં, કોઈની માથે મતભેદ રાખીશ નહીં, પણ છૂટાણા પછી તરત જ ફોન કરું છું, એ મારો ઓળખીતો છું, જવા દેજો એને. ભૂકા કાઢી નીકળ્યા. આ શપથ ખાવાના દેખાવ પૂરતા. પણ સારો નેતા તમે ચૂંટાવો, સારો આગેવાન ગોતો જેને મતભેદ ન હોય, જાતિના વાળા, એ ધર્મના ભાગલા પાડ્યા, ભગવાનના ભાગલા પાડ્યા. ઈસુ ખ્રિસ્તી જીવતા હતા ને એના મંદિર પૂજાતા હતા સાહેબ, ઈસુના. એટલે ઈસુ ખ્રિસ્તીએ જઈને જોયું કે આટલી બધી લાઈન આવી, આમ તો જો મને મારું માન, મને પગે લાગી. ઈસુ ભગવાન જઈને ત્યાં પીપળાના થડે ઊભા રહી ગયા અને ઓલા પૂજારી બધા જાતા હતા ને એને જોયું કે આ સામે ઓલા વડલાના થડે ઊભા ને એ ઈસુ હોય એવું લાગે છે. ત્યાં જઈને બાઈએ પૂછ્યું, બાપુ તમે ઈસુ ભગવાન છો? તો કે હા પ્રભુ. એટલે ઓલા નારિયેળ ને પૂજા ને જે બધું મંદિરમાં મૂકતા હતા ને એ બાયુની લાઈન કપાઈ ગઈ ને વરી ગયા આ બાજુ. ત્યાં અહીંયા ઈસુ ભગવાનના પગમાં મીડ્યા મૂકવા. ઓલા પૂજારીએ જોયું, મારું દીકરું લાઈન ઓછી થઈ ગઈ ને આવક ઘટી, આ ન્યા કોણ છે? જઈને ન્યા જોયું તો ઈસુ ભગવાન ખુદ ઊભા હતા. આને નક્કી કર્યું કે મારું દીકરું ધંધો ભાંગી ગયો. એટલે ન્યા જઈને કીધું, ઓહો હો હો, જોવ તો ખરા, આ ઓલા બહુરૂપીએ કેવો ખેલ કર્યો, જો તો ઈસુ બનીને આવ્યો. ઓલે ખબર પડી કે તમારો બાપ બહુરૂપી છે, એ ઈસુ નથી. તે ઓલા નારિયેળનો અગરબત્તી મૂકી દીને પાછા ઉપાડી લીધા અને મીંડ્યા મંદિરમાં મૂકવા. પછી ઓલો પૂજારીએ જઈને કીધું, બાપુ મને માફ કરી દેજો. કે કેમ? કે બાપુ મારો આવક બંધ થઈ ગઈ હતી ને એટલે મેં તમને ભાંડ કીધા, તમે દુઃખ ન લગાડતા હો. એ સાહેબ માંગવા હાટું થઈને પૈસા હાટું આ ભગવાનને ભાંડ બનાવે. એટલે ઓલા કવિ કાગ બાપુએ દુહો કીધો કે અહીંયા કૃષ્ણ ભગવાનને મુગટ પહેરીને આવતો નહીં, અહીંયા ધક્કા મારીને ધકેલશે. અહીં તો ધોળા પહેરજે લુગડા અને માથે પહેરજે ટોપી અને હાથમાં રાખજે થેલીને દેખી જ કરી ડોલ તો તને સાહેબ કે સાંભળા. અહીંયા કહેજે હું કાર્યકર છું, નકર તો અહીંયા ધક્કા મારીને ધકેલશે. અટાણે કોક કૃષ્ણ ભગવાનનું પાત્ર પહેરીને આવ્યો હોય તેને હું આ જગત સ્વીકારે? નો સ્વીકારે સાહેબ. અટાણે કલેક્ટરને મળવું જ પટાવાળો પરસેવો વાર દે.
નો મળાય. જો મળવું હોય તો સાહેબ અહીંયા તો હવે સુદામો મળવા ગયો ત્યાં કણ ઓલા પટાવારે 3 દી સુધી બારે બે આડ્યો, સુદામાને મળવા જ નહોતી દીધો. ઈ તો એકે કીધું કે બાપુ જઈને કહી આવો ને, આપણે હું વાંધો, ભલે ને તૂટેલ હાલ રહ્યા અને સીતરા જેવા રહ્યા, પણ એને જઈને કયો કે તમારા મિત્રતાનો દાવો ધરાવે છે. એટલે ન્યા જઈને કીધું ને ભગવાનને ખબર પડી કે મારો મિત્ર છે બાપા થોડી. આવો અઘાટ પ્રેમ હોય ને તો આ જગતમાંથી ભગવાન ક્યાંય વિયો ગયો નથી. પણ આપણે ને ઈ પ્રેમ નથી, આપણને પ્રેમ છે પૈસાનો, સત્તાનો, સંપત્તિનો. આ બધાય મળ છે સાહેબ. મળ હોય ત્યાં ભક્તિ નથી. એટલે ને નરસિંહ મહેતાએ કીધું કે બાપુ પ્રેમને વશ થઈ ગયા રાજી, આમાં હું કરે પંડિતાન, હું કરે કાજી, પ્રભાન મારો પ્રેમને વશ થઈ ગયો રાજી. એ વિદુરને ઘરે જ્યારે કૃષ્ણ પધાર્યા ત્યારે કેળા લેવાતા માંગી, કેવો અઘાટ પ્રેમ થયો. એ એટલો બધો અગાઢ પ્રેમ થયો, ગર્ભ કાઢીને નાખી દીધી ને સાયલું મીંડા ખવડાવવા. એ તોયને જોયું જાગે, પ્રભુ મારો પ્રેમને વશ થઈ ગયો રાજી, આમાં હું કરે પંડિતાન, હું કરે કાજી. આ મને તમને એટલા બધા સંતોએ મહાપુરુષોએ ઉદાહરણો આપ્યા, પણ આપણે જીવનમાં ઉતાર્યા નહીં. આપણે મતભેદમાં રહ્યા, ટીકા ટિપ્પણીમાં રહ્યા, આપણે કોઈએ સાચું જાણ્યું નહીં. એટલે હવે હું મારી વાણીને ઘડીક વાર વિરામ આપી દઉં. આપણી વચ્ચે જે આગેવાનો આવ્યા છે એમના સન્માન કરવાના છે, એટલે સન્માનનો કાર્યક્રમ તમે કરી લ્યો. પછી હું આગલા દોરમાં કંઈક આગળ નવું નવું કંઈક કરે, મંગલ જાદુગર બીજું કંઈક નવું કાઢી આવીશ. હે હા, ઓલા હાર બાર ને એવું મગાવી લ્યો. જો કે હાર નાખે ને એક જાતના ગારિયા છે. તમારો દીકરો એની કરતા ગાર્યું દેવા વાળા વાળા આમ હાર ડોકમાં હાર નાખે એટલે હું એમાં છટકી હકી નહીં. એ ટીકા ટિપ્પણી હારી, પણ વખાણ નહીં હારા ભાઈ. વખાણ છે નહીં તો હામી સાથીના પાણા છે, એમાં બચવું બહુ કઠણ ભાઈ. કેમ કે એ તો વહરી ગાડ છે બાપા. પણ આજના આનંદની અંદર અહીંયા લગભગ બધા 18 વરણ આવ્યા છે. આ બાબા સાહેબનું મિશન, નકર તો ઘણા ઠેકાણે એવા કાર્યક્રમ થાય ભાઈ, તે બાબા સાહેબની વાતો કરીને બીજી નાઈટની વશમાં નીકળવા ન દે ને એવું તો સાહિત્ય પીરે ભૂકા કાઢી નાખે. પણ એવું સાહિત્ય કરો સાહેબ કે જેમ દૂધમાં હાકર ભળી જાય એ માણસને આનંદ આવવો જોઈએ. આપણે સન્માનનો કાર્યક્રમ કરવાનો ને એમ તો આ કાલી હાલો. એ અશોકભાઈ મોવારા ટૂંકા કરી નાખ્યા છે, આના બુદ્ધિ બહુ હોય છે. જેટલા રાષ્ટ્ર નેતા થયા ને માથે મોવારા જ નહોતા, ગાંધી બાપુ નહીં. હે હા, ભેગો મને ઉપાડે રહી ગયો. પોદરો પડે ને પાંચ કાંકરા લઈને તે એ માયલો એક કાંકરો હું હતો. ના નહીં, સાચી વાત છે. એટલે કવિ કાગ બાપુએ કીધું,
એ હેજી અમે દાદરો એ બની જ્ઞાન ખીલા ખૂબ ખાધા, પણ તપસ્યાના ફળ અમને નો મળ્યા રે જી.
આજે સાઉન્ડમાં એવું છે ને ભાઈ, શીશવાટા મારે છે. આની કરતા ગરાફાઓ ખાઈ જાવ હારો. આમાં હોરું નથી નીકળતું, મને મન જ નથી જવું, ઝાકર આવી ગયો છે. કઈ બાજુ હાલું નહીં, મને હૈર હુજતી નથી. કંઈક સેટ કરી હોત ને તો સારું હતું, નકર તમે હમી હાંજમાં કીધું હોત તો હું બધા શેડા દઈ દઉં. આખી જિંદગી અમે શેડા દેવાનું જ કામ કર્યું છે. અમાર પાર્કિંગ થાય તે કેસ થાય સીધો. હમણાં રખા દાદા શેડા દીધા હતા, સીધો શોર્ટ સર્કિટ થઈ. વીસમાં બહુસરમાં શોર્ટ સર્કિટ થઈ હતી તો ઠેઠ કડી કેસ થયો. મોજ જ કરી ભાઈ. પોલીસ હારા પકડી જાય ને પાછ છોડી મૂકે. મારે માતાજી હારે ભડ હારું. અને અમારા ઘરે બાએ હારી છે, અહીંથી પકડી જાય ને તો કોઈ દી રોય જ નહીં. એને ખબર છે કે આ કાંઈક ઓલા રાખશે નહીં, છોડી મૂકશે આને. આ એવી ખબર છે કે હાલે જ નથી. પોલીસ વાળા કે આને લઈ જાઓ ભાઈ. મારા બહુચરમાં 3 દીના રિમાન્ડ દીધા. તો મેં કીધું સાહેબ મને દબાણ થાય છે, તો મને દવાખાને લઈ ગયા. પછી મેં જજ સાહેબને કીધું, સાહેબ મેં કીધું મારી તબિયત સારી નથી, મારે રોજ લેબોરેટરી કરવી પડે. તો 3 દી સુધી મારી લેબોરેટરી કરીને 3 દી સુધી ગાડીઓ ધક્કા ખાધા ને પછી મને જામીન મળે ને તો સાહેબે પૂછ્યું રિમાન્ડ અમારી હતી કે તમારી?